તો અમારે અહીંયા પક્ષી બહુ મસ્ત નીકળે છે દરરોજને માટે, લાઈનમાં જતા હોય ને હાઈ ક્લાસના. તો વિશુને કીધું, વિશુ હાલ તું ઊભો થા અને તારે જોવો હોય તો પક્ષી બહુ મસ્તીના લાઈનમાં હાલ્યા જતા હોય, બહુ મજા આવે. તો આજે વિશુને કહું વિડીયો ઉતાર લે, બધા જઈશ ને. સવાર સવારના પોરમાં જો આ કુંજરી, વાહ, લાઈનમાં કેવા હેલા જાય. એ બધા હાલ લાઈનમાં ચાલે હો વિશુ. લાઈનમાં જ હોય છે ઈવડાય. કરણને સ્કૂલનો ટાઈમ થઈ ગયું છે. હવે પેપર ચાલુ થઈ ગયા છે ને આજથી. આજથી કરણનું પેપર પેલું ચાલુ છે અને કરણને થોડુંક લેટ થઈ ગયું છે, એટલે કરણ ફટાફટ તૈયાર થઈ જાય.
હા.
હાલો, good morning.
Good morning guys.
વાગે છૂટવાનું છે કરણ? 10:30એ છૂટશે.
10. હા.
તો આજે હોતે મારે તને તેડવા
યે નકર પપ્પા આવતા હોય ને તો ન મજા આવે.
તો હું આવું ને?
હા.
સારું, હાલો. કરણ સ્કૂલે વયો ગયો અને અત્યારે હું ઉપર જાઉં છું. અને જો આ ગોદડા બધા કાઢ્યા, શિયાળાના બધા ધોવાના છે, પગથિયા નાખ્યા છે અને જેટલા કુંડા છે એ બધા નીચે ઉતારી લેવા છે, ત્યાં ગોદડા હુકવ. અત્યારે કરણ નથી ને તો ગાયે ઘા બધા કુંડા લઈ લઈએ અને 10 વાગે ને તો કરણને તેડવા હોતે મારે ધક્કો થાય, એટલે આ ગોદડાનું કામ છે એ હવે કાલે પતાવીશું. અને બધા કુંડા લઈને એટલામાં અગાસી આખી ધોઈ નાખીએ. અત્યારે ચેક કરીને બધા કુંડા અહીં સામે લઈ લેવા છે. તો બધા કુંડા અહીંયા લઈ લીધા છે, અડધા અહીંયા ને અડધા અહીંયા. વાહ, જો કારેલા હમણાં વાવ્યા તો કારેલાના હમણાં તો કંઈ ઉપર અવાતું જ નહોતું. આ કારેલાના બધા છોડવા ઉગી ગયા લાગે છે અને અડધા જો આ કુંડામાં વાવે. આની અંદર ચૂચીને તો અહીંયા જ રાખી દેવા છે. તો આ બધા કુંડા લઈ લીધા, તો જો આ બધું લાગે. હવે આ બધું સરસનું ધોઈ નાખી અને ત્યાં કરણભાઈને હું આગળ અત્યારે તેડીને આવી અને ફોન ઘેરે ભૂલી ગઈ હતી. અને અરે ચિંટુ, પછી તૂટી જાય દીકરા.
મમ્મી, પૈસા દે ને ભાગ લેવા.
તો જોઈ શકો છો, આ કરણ મૂંઝાઈ ગયા છે. એને 10 રૂપિયા જોઈ છે અને ભાગ ખાવું છે કરણને, પણ હું નથી દેતી, કેમ કે બહારનું ભાગ ખાવાની મનાય છે ને એના પપ્પાએ ના પાડી છે અને કરણ સમજે એમ નથી.
હા. પ્લીઝ દો ને.
હા, તો સારું, હાલ આજનો દી આપું અને <clears throat> કાલથી બંધ ભાગ.
હા.
તો કરણની હું વાટ જોઉં છું, હજી કરણને બહુ વાર લાગી, ભાગ લેવા ગયો છે તો હજી આવ્યો નથી. તો જોઈએ આપણે ક્યાં છે. અને ગાયું ઘણી બધી રોડ ઉપર આટા જ મારતી હોય એટલે એ બીક લાગે છે, બીજું કાંઈ. તો અહીંયા ક્યાંય દેખાતો નથી. હા, આવ્યો તો ખરા. હાલો, આવ આવ ચિંટુ. હું એ જ ચિંતા કરતી, મેં હજી આવ્યો નહીં. તો કરણ અમારો જમવા બેસી ગયો છે. કરણ માટે બટેટાનું શાક બનાવ્યું. કરણ રીંગણાનું શાક નથી ખાતો, અમારા બધા માટે રીંગણાનું શાક બનાવ્યું છે.
ઘી લઈ લે ને, ઘી ની
શું લેવા જાશો અહીં?
નહીં.
તો એ શું કરે છે કરણ? હેઠો બેસી ને. ચાલો કરણ, તમારે પણ ઘી નાખવાનું છે? હે ચીટુ?
ના, નો.
નહીં તો તારા પપ્પા તો નાખે જ છે શાકમાં, રીંગણાનું શાક હોય એમાં નાખે જ છે ને પપ્પા. અને ચિંટુને બટેટાનું શાક છે.
કરણભાઈનું મૂડ ઓફ થઈ ગયું છે, કેમ કે હું મેગી લેતા હોય ને મમ્મી બનાવવાની હા પાડો છો મમ્મી?
ના, મેગી નહીં ખાવાની.
હા, પણ એક મહિનો તો થઈ ગયો.
કોઈ નહીં ખાવાની મેગી.
કેમ? હવે લેતા આવશો તો બનાવી દો મમ્મી.
હા, તો હવે બનાવી દે, લઈ આવ્યો છે તો હવે ન લઈ આવતો બીજી વાર.
યે જો કરણભાઈનું બિચારાનું મોઢું થઈ ગયું. હા પાડી દીધી. હાલ હવે મમ્મીને, હાલ તાર બનાવીશ ને? હા, હાલ ને આમ હાલ હાલ.
તો ભાઈ
મેગી બની નથી ને હજી કરણભાઈનું મસાલો ખાવાનું શરૂ થઈ ગયું છે. મેગીનો મસાલો. હા, તેમાં નાખ દે.
લ્યો.
વાહ. અને મસ્તીમાં ને મસ્તીમાં રાખી દીધો તો ફ્રીજમાં રિમોટને, એને કંઈ ખબર નહીં. ઓય, શું કરે છે? જો મસાલા ચોર. તો હું ને કરણભાઈ છે તીખું ખાવાના શોખીન. તો કરણભાઈ, કેટલી ચમચી નાખું?
બે.
એક ચમચી નાખું કે બે ચમચી નાખું? કેટલી? ત્રણ?
ત્રણ, ચાર નહીં, પાંચ.
કાશ્મીરી મરચાવાળી નાખું કે તીખી ભડકાવાળી નાખું?
તીખી ભડકાવાળી. અને ચલો ચિપ્સ.
ચલો ચિપ્સ, ઓકે ઓકે.
એ પણ
ચોલો ચિપ્સ કેટલી નાખું?
50.
50 ચોલો ચિપ્સ. હાલો.
એટલે
10 રૂપિયાની મેગીમાં કેટલો ખર્ચો આવી જાય?
હા.
એક જ નાખી, બાકી ભડાકા બોલી જાય.
કોને? તમારે?
મોટાના હું તમારે.
આ ચટણી નાખી દો, નાખી દો.
એ ચટણી નથી ને ચટણી હવે ના, હવે ઓલો મેગી હું નાખ દઉં?
યસ, મેગીનો મસાલો નાખવાનો આવી ગયો છે વાલો.
બસ ખુશ? હજી વધે ખાઈ જા. તાર જોતો તો ને મસાલો, બસ હવે થોડોક વૈધો હવે.
આટલો ફાયદો. હા.
હવે ખાઈ જાય થોડોક. ઘણા બધો આવ્યો કરણભાઈના ભાગમાં. હોય સાહેબ, કરણભાઈ જો મેગી બની ગઈ છે તીખી તડાક. કરણભાઈ પણ થઈ ગયા છે રેડી.
હા, મારી ચટણી.
દેખાય છે સિમ્પલ, પણ અમને ને મને ને જુગુને આવી જ ભાવે. કા જુગુ? જોરદાર આ ઘાટો રસો અને સિમ્પલ. તો કરણભાઈ સ્ટાર્ટ કરશું.
ચટણી એ કઈ ચટણી નથી બનાવી, શું કરીશ?
હા, એ તો રેવા દે.
મારે બે ચટણી.
કિતની તીખી હે ભાઈ સાહેબ. કરણભાઈ ખાઈ શકશો ને? તમે તો હર વખતે ખાઓ છો, આ વખતે થોડીક વધુ તીખી બનાવી છે.
નો.
નહીં ખાઈ શકો તો હું ખાઈ જાઉં બધી.
હા. નહીં, હું ખાઈ.
ના ના, તું નહીં ખાઈ શકી.
નહીં, હું ખાઈ. હે?
બસ ને,
નહીં.
એટલી બધી તો દીધી, હવે કેટલીક જોતી તાર?
થોડીક.
થોડીક તો છે આ.
વધારે.
મમ્મી
મમ્મી, હું કામ તો.
હું કેસ કરણભાઈ? હે, આગળ હું બોલ્યા હતા? આગળ મને કે બહુ તીખી લાગી ને આગળ વિડીયો શરૂ કરીને તો હવે ફરી ગયા, પાર્ટી બદલ લીયા. સાચું બોલાય, હું બોલ્યો તો આગળ?
કઈ નહીં.
ગદ્દાર કેટલું આગળ વિડીયો મૂકી તો કે બહુ તીખી લાગી. ઉતરી ગયો વિડીયો, અવાજ આવી ગયો તારો અવાજ. હા, હમસે ચાલાકી.
થિંક બોયલો વિજયભાઈ, થિંક નથી.
હું
થિંક બોયલો.
હું ઠીક, બહુ બહુ મેગી ઠીક છે એમ.
હા.
સરસ વાતો બનાવતા તારી પાસે શીખો બધે.
આપી દે.
તીખી એટલી લાગી છે કે હવે ગળ ખાવાના વાર આવી ગયા. My God, Maggi ખાઈ લીધી ને લાગી છે ફૂલ તીખી. કર ભાઈ, તરબૂચ ખાવું હે? મમ્મી સુતા હે, હું જુગુ તરબૂચ ખાય. તરબૂચ સાંજે થોડું ખાધું તું મેન પપ્પાએ. લઈ લે ડીશ, લઈ લે ને છરી લઈ લે, પછી ખાય.
અત્યારે.
હા.
હા, કરણ સારું થઈને મારા વેફર બનાવીને રાખવી જ પડે ઘરમાં. હું એવું છે હવે કરણનું અમારું ખાતું.
એક તો આ પતલી હે તો આમ જાડી કેમ થઈ ગઈ?
એ થઈ જાય દીકરા. બસ હાલો.
મમ્મી, મને ગમે આમાં ચટણી નાખવાની તો જ મજા આવે મને. જેને મજા આવે એ કમેન્ટમાં કહેજો.
કરણભાઈ ચટણી નાખેલી ખાય છે વેફર. જમવા ટાણે જમ્યું નહીં અને હવે અત્યારે ભાઈના વાળ છો કરણભાઈના. હવે પરીક્ષા પૂરી થાય એટલે કરણભાઈના વાળ કટકટ થઈ જશે, પછી નાનીને ઘેરે જશે, બરોબર ને ચિંટુ? જવાનું છે નાનીને ઘેરે? દિવાળીના વેકેશનમાં તો એકલો ગયો તો હવે આ વખતે હોતે એકલાને જ જવાનું છે, બરોબર ને? એ માં, આ શું કર્યું કરણ? આ આટલી બધી ચટણી નાખીને તું ખાય છે?
હા, બરોબર.
એ માં, ઓહો વાહ ચિંટુ, એટલું બધું તીખું ન ખાવાય બેટા, પેટમાં દુખશે, બળશે પેટમાં.
હું તો ખાતો હતો.
મેગી હોતે બહુ તીખી ખાય છે કા? કાંઈ નથી થતું એલા? વાહ ચિંટુ વાહ, હવે ન તીખી ખાતો. અમાર ચિંટુને મોળી વેફર ભાવતી નથી ને એમાં ચટણી નાખી નાખીને ખાય છે અમાર ચિંટુ.
થોડીક જ ભાવે છે.